આ ઋષિ પાંચમના દિવસે આપણે ઋષિઓને યાદ કરીએ છીએ. જે ઋષિની કૃપાથી તમને ને મને આવા બધા ગ્રંથો મળ્યા છે, કેવી રીતના જીવાય તમને મને માર્ગદર્શન મળ્યું છે, એવા ઋષિ મુનિઓનો આ એક દિવસ છે. આપણા ગુજરાતીમાં આને સામા પાંચમ પણ કહે છે. આજના દિવસે ધરાઈને સામો ખાવાનો, એવું જોઈને આજના દિવસે સામો ખાવો જોઈએ એવો નિયમ છે. તો ઋષિ પાંચમ, સામા પાંચમ. અને એક બીજો આપણે ત્યાં ગુજરાતીમાં એક વિશિષ્ટ વાત છે, કોઈ પણ માણસનું મૃત્યુ થાય ને તો એક વર્ષમાં આ પાંચમ ખાસ રહેવી જોઈએ. એમાં સગાવાલા હોય, દૂરના હોય, પણ અંગત હોય તો ખાસ કરીને એની પાછળ આ પાંચમ રહેવી જોઈએ. ગરુડ પુરાણમાં પણ લખેલું છે, કોઈ પણ માણસનું મૃત્યુ થાય એની પાછળ પાંચમ રહેવાથી, આ પાંચમ ખાસ મોટી પાંચમ કહેવાય હો, આ પાંચમ રહેવાથી એ વ્યક્તિની સદગતિ થાય છે. એટલે આપણે શું કરીએ ભાઈ, તો કે પાંચમ રહી અને છઠ્ઠામાં દિવસે એ બધું પુણ્ય આપણે એ વ્યક્તિને અર્પણ કરીએ છીએ. આજના દિવસે પાંચમ રહેવાનું બહુ મોટું મહત્વ છે. આપણા ઋષિમુનિઓએ તમને મને આ ગ્રંથ આપ્યા, એટલો બધું કૃપા કરી આપણી ઉપર. એ ઋષિઓની યાદમાં એક દિવસ તમારે મારે ભૂખ્યું રહેવાનું છે અને રહેવું જ જોઈએ. એમાં ખાસ કરીને જેને જનોઈ લીધી હોય એ બ્રાહ્મણ દેવતાએ તો ખાસ ઋષિ પાંચમ રહેવી જોઈએ. બીજું, પરણેલી સ્ત્રીએ ખાસ કરીને ઋષિ પાંચમ લેવી રહેવી જોઈએ. અને જે બાળકનો તાજો જન્મ થયો હોય એ બાળકની માતાએ પણ ઋષિ પાંચમ રહેવી જોઈએ. આપણું શાસ્ત્ર કહે છે આ ઋષિ પાંચમનો ઉપવાસ કરવો જોઈએ અને આપણા ઋષિઓને યાદ કરી, આ તો પવિત્ર તીર્થ અહીંયા બાજુમાં જ છે, ગંગાજીમાં જઈ અને ખોબે ને ખોબે આપણા ઋષિ મુનિઓને આપણે જલ અર્પણ કરવું જોઈએ. આપણે ત્યાં શાસ્ત્રમાં લખેલું છે, નિત્ય તર્પણ થાય એમાં ઋષિઓને પણ તર્પણ આપવું જોઈએ. કયા કયા ઋષિને તર્પણ આપવું જોઈએ? ઓમ સનકાય સ્તૃપ્યતામ, ઓમ સનંદનાય, ઓમ સનાતનાય, કપિલાય, પંચશિખાય અને ઓઢાય સ્તૃપ્યતામ.
તૃપ્યતા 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 તૃપ્યતા.
આ બધા ઋષિ મુખ્ય ઋષિ બતાવ્યા છે. આ ઋષિ મુનિઓના નામ લઈ લઈ અને તીર્થમાં જઈને તર્પણ કરવું જોઈએ. એ કાંઈ ન થાય તો જે ગોત્રમાં આપણો જન્મ થયો હોય એ ગોત્રના ઋષિને યાદ કરી એક વખત એને બાય હાર્ટ હૃદયથી એને પગે લાગવું જોઈએ કે તમારા વંશમાં તમારા આશીર્વાદથી અમારો જન્મ થયો. આપણા બધાનો પર્સનલ એક એક ગોત્ર છે હો. તમારું ગોત્ર યાદ છે તમને? કયું છે? વશિષ્ઠ. વશિષ્ઠ ને? હા. એમ પ્રત્યેક વ્યક્તિનું મારું પોતાનું ગોત્ર કૌશિક ગોત્ર છે. અમુકનું બીજું હોય, ગૌતમ હોય, કોઈનું ભારદ્વાજ હોય, કોઈનું વિશ્વામિત્ર હોય. આપણે ત્યાં અલગ અલગ ગોત્ર એટલે અલગ અલગ ઋષિઓના એના આપણે બધા સંતાનો છીએ.
એટલા માટે ખાસ કરીને આપણે ઋષિઓને યાદ કરી આજે ખાસ એને તર્પણ કરવું જોઈએ, એને યાદ કરવા જોઈએ. ઋષિ પાંચમનું મહત્વ આમ તો ઘણી બધી જગ્યાએ બતાવ્યું છે, પણ મને વ્યક્તિગત પૂછતા હોય તો આજના દિવસે ઉપવાસ કરવાનું વધારે મહત્વ છે. ઉપવાસ ન થાય તો ફરાળ કરવું, પણ ઋષિઓને યાદ ખાસ કરવા. જે ઋષિમુનિઓએ તમારી મારી ઉપર કૃપા કરી એ ઋષિઓને યાદ કરો. અમને તો જ્યારે યાદ કરવાનું કહે ત્યારે અમારા ગુરુદેવ ભગવાનને પણ યાદ કરીએ, વલ્લભાધીશને પણ યાદ કરીએ, ગોસાઈજીને પણ યાદ કરીએ. જેની કૃપાથી તમને અને મને આ બધું મળ્યું છે એને હંમેશા યાદ કરતા રહો.